ફાઇનલી મિત્રો, તો આપણી ઘરે આવી ગયા છે કૌશિકભાઈ.
જ્યારે ચેનલ શરૂ કરી હતી ત્યારે આવ્યા.
તો જો મિત્રો, કૌશિકભાઈ આવ્યા અને વસંતબેન નો રહ્યા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારો મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં તો પહેલા આપણે જમી લઈએ. તો જો મિત્રો, જમવામાં છે આ છે મુઠિયા અને ચા અને રોટલો. તો ચાલો જમી લઈએ. અને આજે આવવાના છે આપણી ઘરે કૌશિકભાઈ. મેં ફોન કર્યો તે કૌશિકભાઈ આજે આવવાના છે અને આપણે એને દેવાનો છે ચિત્ર. તો મેં અત્યારે ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો જવા તમે ચિત્ર કે કેટલો ટાઈમ લાગ્યો આ ચિત્ર બનાવતા. તો કન્ટિન્યુ જોવો એ વ્લોગ અને કૌશિકભાઈ આવે ત્યારે મળીએ પાછા. ફાઇનલી મિત્રો, તો જો આપણે આવું ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આમાં હવે આપણે રંગ પૂરશું. તો પહેલાં આપણે કૌશિકભાઈને એમાં રંગ પૂરશું. તો જો આવો કંઈક છે ચિત્ર. ફાઇનલ મિત્રો, તો જો આપણો ચિત્ર એટલો કમ્પ્લીટ થયો છે. હજી તો કાંઈ હાવ કમ્પ્લીટ થયો નથી, હજી તો આવા બાકી છે. તો જો એટલો કમ્પ્લીટ થયો છે. તો આપણે બપોરના એક વાગે ચિત્રને લીધો હોય, અત્યારે છ ને છપ્પન મિનિટ થઈ ગઈ છે. તો જો આવો કંઈક ચિત્ર બન્યો છે. અને આ પીસી મેં હમણાં મારા મમ્મી હારે મગાવી છે. તો આ સિત્તેર રૂપિયાની એટલી પીસી છે. જો કેટલું મોંઘું થાય વસ્તુ. તો આ ખાલી ત્રણ પીસી આપણે સિત્તેર રૂપિયાની મગાવી છે. અને આ છે કે આપણે આ બેકગ્રાઉન્ડ દેખાય કે બેકગ્રાઉન્ડ આમાં કલર કરશું આપણે. તો આમાં મસ્ત મસ્ત કલર કરવાનો છે. જોજો તમે, પછી ચિત્ર આમ અલગ જ દેખાશે, ગજબ લેવલનો. તો અત્યારે તો જો આવો કંઈક ચિત્ર અડધો કમ્પ્લીટ થયો છે અને બાકીનો આપણે હવે કાલ પૂરો કરશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે છે આપણો બીજો દિવસ. તો જો તો પાછા આપણે આવી ગયા છે ચિત્રમાં રંગ પૂરવા. તો ચાલો આપણે રંગ પૂરવા માંડીએ.
તો જોયું મિત્ર તમે ચિત્ર કે આવી રીતે મેં ચિત્ર બનાવ્યો છે. તો એમાં બે દિવસ ક્યાં છે ને આજ મારો ત્રીજો દિવસ છે અને આજે આવવાના છે કૌશિકભાઈ. તો કૌશિકભાઈ આવે ત્યારે મળીએ. અને આજ ત્યારે આપણે ઉતારવાની છે રીલ. તો રીલ ઉતારવા જવા કોણ આવી ગયું છે? અમારા હરીશભાઈ આવી ગયા છે. તો બેન હુયા જાય સ્કૂલે અને મારા મમ્મી જુઓ ઓલા પણ માથું વળાવે છે અને હરીશના ભાઈબંધ છે. તો બેન હુયા જાય સ્કૂલે અને પછી રીલ ઉતારવા કોઈ નહોતું અને હમણાં કૌશિકભાઈ દસ અગિયાર વાગે કેમ આવવાના છે, તો મળીએ ત્યારે. અને પહેલાં આપણે રીલ ઉતારી નાખીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ફાઇનલી મિત્રો, તો આપણે રીલ ઉતારી નાખી છે અને જો કૌશિકભાઈ માટે નાસ્તો પણ લઈ આવ્યા છીએ. તો જો પાપડી છે, પછી આ છે જવાણું અને આ છે મીઠાઈ. તો હમણાં કૌશિકભાઈને ફોન કર્યો હતો, એ હમણાં આવે છે. ફાઇનલી મિત્રો, તો આપણી ઘરે આવી ગયા છે કૌશિકભાઈ. તો જીરા કૌશિકભાઈ,
જય માતાજી ભાઈ. આજે દશરથભાઈને અહીંયા આવવાનું થયું અને જ્યારે ચેનલ શરૂ કરી હતી ત્યારે આવ્યા હતા ને અત્યારે ફરી પાછા આવ્યા છે.
જય માતાજી. હા,
અત્યારે તો તમે જોતા હશો દશરથભાઈ ક્યાંથી ક્યાં પહોંચી ગયા છે ભાઈ. જાજી બધી મહેનત કરી છે અને બહુ આગળ આવી ગયા છે. તો આવી જ રીતે અમે બે આવ્યા છીએ, અસ્મિતાને બે. તો આવી જ રીતે દશરથભાઈને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ ન કરી હોય તો, અને સપોર્ટ આપજો, જેથી કરીને ભાઈ ઘરે બેઠા બેઠા સરસ મજાનું કામ કરી રહ્યા છે, સ્કેચ બનાવે છે. તો કોઈને સ્કેચ પણ બનાવવો હોય ને તો પણ ભાઈનો તમે કોન્ટેક્ટ કરજો. નંબર ભાઈએ તમને આપી દીધો છે ડિસ્ક્રિપ્શનમાં, તો કોન્ટેક્ટ કરજો. સરસ મજાના સ્કેચ બનાવે છે અને અમારું પણ આજે સ્કેચ બનાવ્યું છે ને એટલે અમે આવ્યા છીએ. હા
તો જીરા અસ્મિતાબેન. તો જુઓ,
જય માતાજી. કેદો ના કેતા કે જાવ જાવ, તો હાલો તો જઈ આવીએ.
તો આજે અમારા ગુરુજી આવી ગયા છે.
એલા ભાઈ ગુરુજી ની કયો, દશરથભાઈ અમારા ફેન હતા ભાઈ, અને હવે અમે દશરથભાઈના ફેન થઈ ગયા. કેમ કે ભાઈ ભાઈનો આર્ટ વર્ક કેવો છે ને એટલે અમે એના ફેન થઈ ગયા દશરથભાઈને. એવું છે ભાઈ, મસ્ત હાર્ડવર્ક કરે છે, મહેનત કરે છે ને આવી સિચ્યુએશનમાં સરસ મજાનું કામ કરે છે ને, તો એને જોઈને આપણને હિંમત મળે કે ભાઈ ઘરે બેઠા પણ એટલો પોઝિટિવ વિચાર સાથે કામ કરે છે તો આપણે કરવું જોઈએ. ભાઈને જોઈને ઘણી બધી હિંમત મળે છે. તો આ સ્પેશિયલ પાછા દશરથભાઈ ત્યાં આવ્યા છીએ અને ક્યારેક હવે દશરથભાઈને ઘરે લઈ જવા છે ડાળ ખાવા, અમારે લેવા આવી હું સ્પેશિયલ.
હા, વેજોદરી તો આપવું છે હવે.
હા યા
તો આપણે પણ જઈશું વેજોદરી ક્યારેક ટાઈમ મળશે એટલે. અને ચાલો હમણાં આપણે કૌશિકભાઈને ચા નાસ્તો કરાવી દઈએ અને પછી આપણે આપણી ચિત્ર. અમારા ઘરનું ખા ભાવતું નહીં હોય કઈ.
ના ના લે લે, ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં. એ બને હજી એક ફાફડી લઉં, કેમ કે ભાઈ ઓલરેડી નાસ્તો કરીને આવ્યા છીએ એટલે, નહીંતર તો એવું કાંઈ છે નહીં.
હમ
પણ દશરથભાઈનો પ્રેમ એટલો છે ભાઈ, જુઓ તમે આવું બધું લાવી નાખ્યા. હવે હું ઘરે લાવી તો મારે શું લાવવું જોઈએ તમારા માટે?
હવે તમારે ના આવીએ તો કઈ ન લાવવાનું હોય.
આવો દશરથભાઈ લાવ્યા અમારા માટે તો ભાઈ બહુ આનંદ થયો. હાલો નાસ્તો કરી લઈએ.
પણ મારા માટે તો મોટી વાત એ છે કે તમે આવ્યા મારા ઘરે, નકર આવડા મોટા ક્રિએટરો થોડા કોઈ આવે.
ના ના ભાઈ હો, ના ના એવું કઈ વાત નથી. પણ દશરથભાઈ હે ને ભાઈ, લગભગ મેં જ્યારથી ચેનલ શરૂ કરીને ત્યારથી દશરથભાઈ મારા વિડીયો જોતા, કમેન્ટ કરતા, પણ મને ખ્યાલ નહોતો એવું હતું કે દશરથભાઈ પોતે આજથી ચાર વર્ષથી ભાઈ મને ફોલો કરે છે, વિડીયો જોતા, દર વિડીયોમાં કમેન્ટ પણ કરતા, પણ મને ખબર પડી છેલ્લા છ સાત મહિના પછી, એટલે હું તરત આવ્યો. એ તો વિડીયો તમે જોયો જ હશે ભાઈની ચેનલમાં. અને અત્યારે ભાઈનું સરસ મજાનું હાલે છે, તો બસ બધા સપોર્ટ કરજો.
તો ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ હવે. ફાઇનલ મિત્ર, તો આપણે બધું હવે ચા નાસ્તો અને બધું કરી લીધું છે અને હવે આપણે આપી દઈએ કૌશિકભાઈને ચિત્ર. તો તો જો મિત્રો, કંઈક ચિત્ર છે. તો આ ચિત્રમાં છે એ રિયલ આયા ઊભા છે અત્યારે જો.
ચિત્રમાં છે એ રિયલ ઊભા છે, પણ આર્ટ વર્ક જો ભાઈ સરસ મજાનું નથી ભાઈ, ક્યાંય શીખવાઈ ગયા છતાં પણ સરસ મજાનું સ્કેચ બનાવ્યું છે પ્રેમથી ભાવથી, બહુ મસ્ત સ્કેચ બનાવ્યું છે, જોઈ શકો છો તમે. અને તમે વિડીયોમાં જોયું હશે કેટલી મહેનત થઈ આ સ્કેચ બનાવવા માટે. તો એ એક ચિત્ર બનાવવા ઘણી બધી ભાઈ મહેનત કરતા હોય છે. તો બસ સપોર્ટ આપજો. કેવું લાગ્યું તને?
મસ્ત છે, મસ્ત.
હે મસ્ત હે એમ કે આ અમારા વિડીયોમાં નથી બોલતા, દશરથભાઈના વિડીયોમાં નહીં બોલે, કેમ કે બોલતા ને ઓછું બોલે એમ એવું છે.
તો હું પણ વિડીયો જોઉં છું કૌશિકભાઈના, એટલે કશું બોલે છે.
હા.
તો ચાલો હવે કૌશિકભાઈને મોડું થાય છે એટલે હમણાં નીકળી જાય છે. ફાઇનલી મિત્રો, તો કૌશિકભાઈની વ્યા ગયા છે અને અમારા સેજલબેન ને તનુબેન જોઈ સ્કૂલેથી વ્યા આવ્યા છે. જો નાસ્તો કરવા માંડ્યા છે બોય.
હું તો પૂનમ રેલી છું.
અને અમારા સેજલબેન રહ્યા છે આજ પોસી પોસી પૂનમ.
પૂનમ.
તો ચાલો હમણાં વસંતબેન આવે ત્યારે મળીએ. મારા મમ્મી અને સેજલબેન ગયા છે રાધિકભાઈના ઘરે ને જો મયુરભાઈ આવ્યા છે તરાપસથી આવ્યા. મારા માસીનો છોકરો છે મયુર. તો શું કરો?
જય માતાજી દશરથભાઈ.
હા, જય માતાજી મયુરભાઈ.
મજામાં ને દશરથભાઈ?
હા, મજામાં એકદમ. હમણાં વસંતબેન આવે છે, એ સ્કૂલે છે અને કાલે ઉત્તરાયણ છે એટલે વસંતબેન ના કંઈક ખાતા છે હેરડી ને એવું. તો હમણાં આવે પછી મળીએ. ફાઇનલી મિત્રો, તો જો વસંતબેન આવી ગયા છે સ્કૂલેથી.
બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરામ. તો બધાને હાલો ખીહર કરવા. હું જો સ્કૂલેથી વહી આવી, આવીને જમી લીધું અને મારે જવાનું છે હવે ટી શર્ટ લેવા. હું બે કલર લાવી, પણ આમાંથી મને એકે કલર હવે ગમતો નથી. દશરથભાઈ કહે કે મને આ કાપડ ગમે છે, પણ હે ને એમાં એ કે કાપડ કાપડ તો ગમે છે પણ કલર નથી સારો, એટલે હું કલર બદલાવા જાશ. અને આ ગમે છે પણ એ લાંબી બાહીનું છે ને શું કહેવાય, કોણિયાથી ફાટી જાય એટલે ટૂંકી બાહીનું જ લેવાનું છે. એટલે હું જાઉં કલર બદલાવા અત્યારમાં હમણાં. ને હું સ્કૂલે ગયેલી હતી ત્યાં કૌશિકભાઈ અને અસ્મિતાબેન બે જણા આવેલા હતા. મારે સ્કૂલે જવાનું હતું, નકર તો રજા હોત તો અહીંયા રેત.
તો જો મિત્રો, કૌશિકભાઈ આવ્યા હા ને વસંતબેન નો રહ્યા અહીંયા, એવું બધું.
હા, પણ મારે સ્કૂલે જવાનું હતું, નકર તો રેત, રજા નહોતી પાછી.
હમ એવું બધું છે.
ને શું કહેવાય, સાહેબ અંગ્રેજી વાળા આવવાના હતા એટલે અમારે ભણવાનું હતું અંગ્રેજી, એટલે જવું પડે એમ હતું, એટલે સ્કૂલે ગઈ હતી.
હમ
હવે ક્યારે કૌશિકભાઈ આવશે ત્યારે હશું ઘરે.
આપણે લાખો કૌશિકભાઈ નો લે.
હા, હવે તો હજાર હશે તો જાઉં કૌશિકભાઈ ઘરે દાળ ખાવા, કેમ કે વેજોદરીમાં દાળ બહુ વખાણાય એમ કે છે.
હા હા
તો હાલો હવે હું ટી શર્ટ બદલાઈ આવું અને મોડું થાય છે.
એ સારું. તો જો મિત્રો, વસંતબેન એક જશે ટી શર્ટ બદલાવા અને બસ આશા છે તો અત્યારે કેહર છે એટલે પપુડા બહુ વાગતા હોય. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.